પેલા આપણે મંડળના જે મોટી વડીલ આપણા હતા, મોટી ખોટ તો છે આપણે કાંતિ દાદા વે ગયા છે, બરાબર. એના માટે બે મિનિટ આપણે મૌન વ્રત કરીએ, બરાબર. પ્રાર્થના કરીએ અને આત્માને શાંતિ મળે, બરાબર. બે મિનિટ શાંતિ રાખી આપણે મૌન વ્રત કરીએ. તો બધાનું રેડી છે, સારું છે, નથી એમ નહીં, પણ એક પીરસતી વખતે જે ઢોળાય છે, ટ્રોલી સાફ કરવાની છે, એ એક ટ્રોલી પીરસીને આવો, એક રાઉન્ડ મારો એટલે બધાએ સાફ કરી નાખવાની. પાણીની ડોલ અને ભીનો ગાભો ખાસ રાખવાનો. એવું નહીં રાખવાનું કે આ ગરદી છે, ગરદી હોય તો ઊભા રહેશે મહેમાન, બરાબર. થોડી વાર કમાડી દેવાના, પણ સફાઈ કરી રાખવાની. ટેબલ સાફ કરી નાખવાની, ટ્રોલી પીરસીને આવો એટલે તરત ટ્રોલી સાફ કરી નાખવાની બધાને, બરાબર. બધાએ ખાસ ધ્યાન રાખવાનું. બીજું એ ડોલું કોઈ વસ્તુની કોઈને ભરવાની નથી. ટ્રોલી ભરીને સીધી અહીંયા લાવવાની, ખાલી થઈ જાય ટ્રોલી અહીંયા લાવવાની. કોઈ વસ્તુની ડોલું ક્યાંય હોવી ન જોઈએ. પાણીની ડોલ અને કઠોળની ડોલ, બે ડોલ રાખવાની છે. બીજી કોઈ એટલે કોઈ ડોલું ભરવાની કોઈને નથી. પછી કઠોળ તમે જે જમવા તમારે તો રાખવાનું, એક ડોલ ભરીને અડધી ડોલ તમારે જોઈએ, બાકી બધાએ પીરસી દેવાનું. એમ નહીં રાખવાનું કે આપણે એટલું બધું જોઈએ એટલું બધું જોઈએ. પહેલાં કઠોળ ખાલી કરી નાખવાનું, જેથી કરી બપોર પછી આપણે પાંચ વાગે તમે ખાલી કરો ટોલી જે હોય એટલે કઠોળ તમે લઈને આવો, એ કઠોળ કાંઈ આપણે ઉપયોગમાં થાય નહીં, બરાબર. તમારે શાકમાં ભેળવ્યું કે ચણાના લોટનો વઘાર કર્યો હોય એટલે પછી નાખી દેવાનો રહે. એની કરતાં તમારા પહેલી પંગતમાં પૂરું થાય તો આપી દેવાનું, તમારે તમારી પૂરતી રાખવાનું બધા. પછી જમવા બેસો બધા મંડળને જ્યારે કરવાનું કેવી ત્યારે બધાએ પોતાના ટેબલ સાફ કરી નાખવાના, ટ્રોલી બધી લાવવા દેવાની, ટેબલ સાફ કરી, ટ્રોલી સાફ કરી પછી બધાએ જમવા બેસવાનું. અને જમવા તમારે ખાવું તો બેસો, તમારે એમ થાય કે અમારે અલગ બેસવું છે, તમને એમ કે શીરમાના લાડવા છે તો મહેમાન ઓલામાં આપણે બેસવી, એમ નહીં, તમને શીરમાના લાડવા મળી જશે, બરાબર. કોઈને નોખો બેસવાનો આગ્રહ રાખવો નહીં. બધાને રસોઈ આપણે હરખી છે. એક અહીંયા મહેમાન પૂરતી હોય એટલે ગળના લાડવા કરવી, બીજું કોઈ વસ્તુ આપણે અલગ બનાવતા નથી એમ. એટલે ખાસ કરીને શીરમાના લાડવા તમારે જોતા હોય તો મને કહેજો, તમે જમવા બેસો એટલે હું આપી દઈશ, હશે ત્યાં સુધી આપી દઉં, બાકી અમારે કોઈને કાંઈ રાખવાના નથી, બધાને ખવડાવવાના છે, બરાબર. પછી કર્મચારીમાં કેટલા છે આજ
કરમદિયા વાળા ઉસાદ કરજો.
સંખ્યા ટોટલ કેટલી? આમ સંખ્યા કેટલી તમારી? પંચાવન. આજ કેટલા છે?
પસા પસા.
એટલે પચાસ ઉપર તો છે જ.
આજ છે.
હા, એમ તો હોજ બધું આવી જાય.
આમ કેટલી તમારી? એમ હોય જમવા આવે એમ નહીં ગણવાનું, જમવા આગળ આવશે આડા ભાગ થાય એટલે કર્મચારીના લગભગ પચાસ જણા આવી જાય.
એને મંડળમાં પસા પસા.
કર્મચારીના હાડા સાત ત્રણ તારીખ છે, પચાસ જણા જમવા આવશે વારા ફરતી વાળા. એમ ને આપણે તમે કેમ વિચાર પચાસ જણા કીધા એ બરાબર છે એમ.
એ તો રહ્યા ત્યાં સુધી તો પાંચ હજી તો તો રહેવાના રહી જ છે.
એ તો છે જ તે. અને આ બીજાને
હા.
છે પચાસ પંચાવન મંડળ.
હવે કર્મચારી મંડળ, તમને હું બિલ આગળ આપી આવી જાય છે, બરાબર? બિલા તમારે બધો એબલભાઈને જે તમારા પ્રમુખ હોય એ, બરાબર? બિલા અહીંયા આવે ત્યારે દેવાના. આજથી પાંચ વાગ્યા જાઓ, તમારે જમા કરી લેવાના, એબલભાઈને ઘરે જમા કરી લેવાના. કોઈ સભ્યને ઘરે લઈ જવાના નથી. આ બધા માટે છે, એક માટે નહીં. બધા પ્રમુખોને બિલા પોતાના પ્રમુખને આપી દેવાના, કોઈ સભ્યને ઘરે લઈ જવાના નહીં, બરાબર? ન હોય તમારે જે કાંઈ તકલીફ હોય એમને જણાવજો, અમે તમારે તમારી તકલીફ તમારથી થાય એટલી દૂર કરશું, બરાબર? અને ટોલી બધાએ ખાસ કરીને ખાલી કરીને જજો. કાઉન્ટર પૂરું થાય એટલે તમારે ટોલી ખાલી કરીને પછી જમવા બેસજો, અને કાઉન્ટરે બેઠો હોય તો જમી લેજો, પછી ટોલી આવી લેજો. ટોલી કોઈના કાઉન્ટરે ન લેજો, ઢાંકણા ટોલીની નીચે હૂક છે એમાં રાખવાના, બરાબર? અને બધી વસ્તુના ત્રણ રાઉન્ડ મારવાના. ભાત આપણે પહેલા રાઉન્ડથી આપી દેવાના. કોઈને ભાત લઈને પ્રસાદ લઈને નીકળી જવું હોય તો નીકળી જાય. અને આપણે કોઈ વસ્તુની ઉતાવળ કરવાની નથી કોઈને, તો જમવા જમીને જવાના છે, બરાબર? આપણે બધાએ જોયું છે કુંભમાં ગયા એ ઠીક છે, પણ બીજે સ્થળે બધા જાઓ છો, બરાબર? ત્યાં કેમ હોય, ગરદી કેટલી હોય, આપણે ખુદ વાટે રહેવા રહી છીએ, એમ બધા જમવાના ટાઈમે બધા રહેશે. એટલે આપણે કોઈને ઉતાવળ નહીં કરી. સફાઈ ખાસ ધ્યાન રાખવાનું છે. સફાઈમાં કોઈને કહેવાનું ન હોય. પાણીની ડોલ અને ગાભો ઘડીએ ઘડીએ મારે રાખવાનો, સાફ કરે રાખવાનું. પછી નીચે હાવણો મારી દેવાનો, હાવણી મારી દેવાની. ત્રણ રાઉન્ડ થઈ જાય, ઊભા થઈ જાય એટલે એ નીચે હાવણો કે હાવણી મારી દેવાની. અને કોઈ જગ્યાએ કચરો, પાન, માવા, તમાકુ, બીડી તમે અહીંયા પીરસતી વખતે કોઈને ખાવાનું નહીં, બરાબર? બે કલાક તમે વ્યસન મુક્ત રાખજો અને જો તો ન રહેવો તો એ બહાર જઈને ખાઈ આવે. બાકી પાન, માવા, તમાકુને પ્રતિબંધ કરવાનો છે, હાવ કરવાનો છે. પણ અત્યારે તમને થોડુંક સહયોગ એ બંધ ન તાત્કાલિક થાય એટલે તમને અત્યારે એ છૂટ છે. પહેલાં તો અમારા રસોઈયાને બંધ કરવાનો છે, પછી તમને બંધ કરવાના છે.
હા હા ભાઈ ભાઈ
એટલે તમારે શું છે, તમારી તમને બધાને અમને ખબર છે, પણ અમારે અમે ન ખાવીએ તો અમે કહીએ કે હું નથી ખાતો, એટલે હું તમને બધાને કહીએ કે હું આ રસોઈયાને અમે કેવી છે નથી કહેતા એમ નહીં. પણ આપણે બને ત્યાં સુધી વ્યસન મુક્ત અહીંયા આવો એક દિવસ બાપાના નામ ઉપર તમે એક દિવસ વ્યસન મુક્ત લ્યો, એવું કરો કે બાપાના નામ ઉપર આપણે રાખવાનું છે.
મારા મામાએ બંધ કરી દીધા લાવવાના, બંધ કરી દીધા લેવાના.
આમાં બધા માટે સારું છે, તમારા માટે નહીં, તમારા માટે છે, બરાબર?
પાણી એક હે મામા, પાણી એક
વ્યસન મુક્ત એક દિવસ રાખો. બીજું કોઈને કાંઈ તકલીફ હોય એ કયો તમે તારે.
એ ભાઈ એક રાણપરડા મંડળને ખાસ ભાઈ રાણપરડા સાંભળી લેજો. રાણપરડા મંડળે તમારે છે ને ભાઈ હવે થોડોક ટાઈમમાં ફેરફાર કરજો ભાઈ. તમે અહીંયા પૂગો સાડા દસ વાગે પછી હે બધા જવાનું ન હોય દાદા, એ દાદા સમજે, દાદા આપણે બધાના હતા.
ભાઈ આ આ વખતની વાત નથી, દર વખતની વાત જ છે.
દર વખતેની વાત છે. અહીંયા વધે વધે તમે છે ને નવ વાગે ટાઈમ કરજો. આ સવારમાં પહેલા
આદાવા મંડળ હા તો તમે થોડુંક વહેલા કરજો બાપુ
આવડા સાંભળો,
હા,
હો.
આવડા છે ને તમારી પડખે
તમારા ખાટા ભાઈ થઈ ગયા, તમે થોડુંક વહેલા આવવાનું કરજો, એમ નહીં રાણપડા.
કે કામમાં છે.
જો કે તમે ટાઈમે આવો વધારે તો સારું, કામ હાસુ સવારમાં હોય, કેમ કે અહીંયા બધું કામ હોય સવારમાં, પછી કાંઈ હોય હાસુ કામ સવારમાં હોય.
કોઈ દુઃખ લગન આપણા આવે.
આ અમારી તારીખમાં ત્રણ તારીખમાં આ નવું મંડળ છે, આમ તેને એડ કર્યું બરાબર, એટલે બધું કામ થઈ ગયું. તમે આવ્યો, તમે જોઈ લીધું ને, નકર સાયનું હોય, દૂધનું હોય, બધા કામ હોય. એક મંડળ મળી ગયું ઠેઠ હામ તેથી આઠ વાગ્યા પહેલા પોગી જાય. હામ તેર વાળા અમે નહોતા આવ્યા, એ પહેલા એ પોગી જતા, અમે નહોતા આવ્યા. લ્યો ખોટું નહીં કહું, આજનો છઠ્ઠો વારો છે પણ એ પોગી જાય.
નવું નવું
આપણે તો એટલામાં એટલામાં નજીકના છે બધા, નથી ભાદાવાને આગું, નથી રાણપડાને આગું, નથી કરમજિયાને આગું.
પણ આખું નથી, પણ વાડીઓમાં બધા રે, જાય.
ના ના, એટલે એમ કહું છું, થોડીક તો કામગીરી હોય બધાને હોય જ, ન હોય એમ નહીં.
નજીક જ છે, અમે
રાણપડું એકલું જ કહ્યું, બધાનું કહું છું, રાણપડું એકલું નહીં. આ કરમજિયા છે, કરમજિયા નવ વાગે પોગી, બરાબર, ચાર કિલોમીટર છે.
આવે વાડીઓમાંથી ઉજાગરા ભર્યા છોકરા પાછા આવે ઘરે.
એટલે ધંધાને કામ હોય જ. આપણે એક દિવસ તો પેલા મળું તાર ગોઠવી દઈએ.
માણા હોય તો એ ક્યાં કરવાનું રહ્યું?
હમ.
સીતારામ મામા અડધો કલાક વહેલા મોડું થાય આગા પા. હા, એમ. સાડા નવ છે.
હા, આપણે ત્યાં તમે બીજું કઈ કહ્યું,
સાડા નવ કોણ ના કરે? આપણે તો સાડા દસ વાગે શું કરો?
બીજું કઈ તમારે કોઈને કઈ કેવા કરવાનું હોય તો કયો તારે કરવા
બીજું આ ભાદાઓ મંડળના બિલ્લા અમુક અમુક માતાજીના ઓલામાં મૂકવા લઈ જા, પૂંજવા પૂંજવા ફોટો લઈ લેજો, બિલ્લો ન લઈ
ફોટા તમારે આપણે આશ્રમના જે હોય એની આઈડી બરાબર બિલા એ આપણે તમારી ઘરે નહીં કોઈ સભ્યોને લઈ જવાના, પ્રમુખોને આપી દો ને, તમે સભ્યો ન આવે એની બદલીમાં બીજા આવ્યો હોય એને દઈએ કામ, બીજું કાંઈ એમાં ફોટોનું કાંઈ એવું નથી. એકની બદલીમાં બીજાને દઈએ, બધાને બિલ આપણે નવા દેવાના છે. એટલા આ આમ તેમને આપી દીધા, અત્યારે નવા બિલ આવી જાય એટલે તમને બધાને બધાને બધા મંડળને દેવાના છે. હવે ત્રણ દિવસના મંડળ બાકી છે, બાકી આખા મંડળ એક મહિના બધાને આવી જાય.
ફોન કરવો આપણે તમને એમ
ત્રણ તારીખ, સાત તારીખ અને એક ત્રીસ તારીખ એટલા બાકી છે, બાકી બધાને નવા દેવાઈ ગયા.
ચાલો.
અમને હમણાં આવી જાય તમને બોલાવીને બોલાવીને પ્રમુખોને આપી દઉં. બિલ્લા જૂના બિલ્લા જેટલા ઘેરે પડ્યા હોય, પ્રમુખ હોય, બધા બિલ્લા પોતાના અહીંયા લેતા આવજો. કર્મજ્ઞા મંડળ બિલ્લા જેટલા હોય જૂના એ બધા ભેગા કરીને લેતા આવજો. બિલ્લા તમને જે નવા આપી એ તમારે પ્રમુખોને હાસવાના, હવે સભ્યોને દેવાના નહીં, બરાબર? અમારા પ્રમુખ એપલભાઈ અમારે અહીંયા છે, એટલે હવે તમારે હાજરી બધી કરવાની છે. હા બોલો, બીજું કાંઈ હોય તો કયો, કોઈને કઈ કામકાજ હોય તો.
હાલો, પેલો બીજો કોઈ ભાઈ, પેલો બીજો કર્મચારી બે, પેલો બીજો બીજો કળહાર કઈ ગયો? કળહાર બીજો કળહાર હોય તમારે પાંચ વાગે પીરવાનું છે ભાઈ, પાંચ વાગે પીરવાનું કળહાર વાળો.
હાલો આપણે
તમારે પંદર પાંચમું કામ તમારે.
હા તો છૂટક.